બાપા સીતારામ બધાની. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં સુરત દાદાનો મસ્ત એકદમ તીખો તડકો છે આજ તો. અત્યારમાં જો સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીન થઈ ગયા છે. જો સુરત દાદા મસ્ત એકદમ ઉગીન થઈ ગયા છે આજ તો. અને આજ તો જો મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો બધો મેઘરવો આવ્યો છે. અને અત્યારમાં જો કબૂતર પણ આકાશમાં સણ સરવા જાય છે, એટલે કબૂતર ઘણખરા અત્યારમાં આકાશમાં ઉડે છે. ઘણખરા કબૂતર પણ ઉડે છે. તો હવે આપણે નાખ્યા કબૂતરને અને ચકલાને શરણ. આપણે તમને બધાને ખબર જ હશે, આપણે આ બાજુ આપણે રોજ કબૂતરને અને ચકલાને શરણ નાખવા જાય છે. અને આ ઝાડને જો ફૂલ પણ ઘણા હતા, ત્યારે તો થોડાક જ ફૂલ રહ્યા છે, બીજા બધા ફૂલ ખરી ગયા છે. આ ઝાડને હવે એટલા જ ફૂલ રહ્યા છે, બીજા બધા ફૂલ એને ખરી ગયા. હવે આપણે જઈ છે સણ નાખવા. તમને બધાને ખબર જ હશે કે આપણે આ બાજુ રોજ સણ નાખવા જાવી છે. તો અત્યારે હવે આપણે નાખીએ કબૂતરને અને ચકલાને સણ. તો જો અત્યારમાં આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી દીધી છે. હવે આપણે ચણ નાખીને આપણે જો ઘર બાજુ હાલતા થઈ ગયા. એટલે અત્યારમાં જો ઠંડી પડે એટલે અત્યારમાં સુરત દાદાને મસ્ત તીખી તડકી હોય ને આપણને ગમે. મસ્ત સુરત દાદા પણ ઉગીને આસ્તો થઈ ગયા છે એકદમ. હવે આપણે ઘર બાજુ હાલતા થઈ જાય. તમે બધા વ્લોગમાં બન્યા રહીજો. તો આ બાજુ પાછું આવી ગયું ઝાડ, અને ઝાડને હજુ તો ફૂલ પણ થોડાક છે, બીજા બધા તો ખરી ગયા છે. ઝાડને તો જો ફૂલ પણ બધા ખરી ગયા, થોડા થોડા ફૂલ રહ્યા છે. અત્યારે શિયાળો હોય એટલે ફૂલ તો એને બહુ દાયા છે. અને અત્યારમાં ઝાકળ આવે એટલે ઝાડને તો અત્યારે આપણે જો પોપૈયો પણ આવો મસ્ત એકદમ થઈ ગયો છે. અને અત્યારે હવે આપણે આવી ગયા ઘરે, એટલે પોપૈયો પણ એકદમ મસ્તીનો થઈ ગયો છે. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. પોપૈયાને જો આવો મસ્ત એકદમ થઈ ગયો છે અને પોપૈયાની ફાર પણ મસ્ત આવે છે. હજુ તો કાંઈ પોપૈયા નથી આવ્યા, હજુ તો એને ફાલ જ આવે છે. અને બે પોપૈયા છે, એને પાણી પાવી એટલે જલ્દી પોપૈયા એને આવી જાય. અને આ બાજુ આપણે વાવી દીધી છે મરચી, અને મરચીને હજુ કાંઈ ફૂલ ઉઘડતા નથી. હજુ તો મરચી નાની એવડી છે, મરચી થોડીક મોટી છે એટલે આડી પડી ગઈ છે.
આ બાજુ વાવી દીધી છે લીંબુડી, એટલે લીંબુડી પણ ઘણખરી મોટી થઈ ગઈ છે. હજુ તો આપણે એને આજ જ પાણી પાયું, એટલે લીંબુડીને પાણી પાવો એટલે જલ્દી મોટું થઈ જાય. હજુ તો લીંબુડી નાની એવડી છે. તો તમને બધાને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે hardik gabu official. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરશું.